રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. વાવેતરની સિઝન હજી આમ જો કે ચાલુ છે ને વાગવામાં નવક જેવું થાય છે, 9 9:30 જેવું. અને આજે આપણે સવારમાંથી ઘરેથી નહોતો વિડીયો ચાલુ કર્યો, એટલે કે વાડી આવીને ચાલુ કર્યો છે, બરોબર. તો વાડીએ એટલે આપણે બીજાની વાડીએ ટૂંકમાં વાવેતર કરવા ગયા છીએ અને હું વાવેતર આલે છે આગળ આગળ તમને બતાવું. અને જે આપણે 32 દાંતે જીરું વાવેલું હતું એ પણ તમને આગળ બતાવું. હા, વસ્તુ હું હું વાવેલી છે એ આગળ તમને કહું. જો લસણ વાવેલું છે, ડુંગળી વાવેલી છે, જુવાર વાવેલી છે, પછી જીરું વાવેલું છે, ઘઉં વાવેલું છે અને આજે ધાણા વવાય છે. તો 5-6 વેરાયટી વાવેલી છે, બધી અલગ અલગ. એમાં નવક વીઘાનું લસણ છે, ડુંગળી 1.5-2 વીઘાની છે અને જાહેર તો જો કે એને ખાધા પૂરતી એક વાતર જ વાવી છે. એ આપણે 32 દાતાની જાહેર પણ મસ્ત ઉગી ગઈ છે, બરોબર. અને જીરું 6-7 વીઘાનું જીરું છે, 6-7 વીઘાના ઘઉં છે અને 15-17 વીઘાના ધાણા થાય. તો ધાણા અત્યારે હાલે છે 18 દાંતે, પણ એ આગળ ટ્રેક્ટર પાસે જાય તો તમને ત્યારે બતાવું બધું કે કઈ રીતે ધાણા જાય છે, કઈ રીતના શક્કર ચડાવેલા છે. શક્કર એટલે કે રોટર, બરોબર. તો એ આગળ તમને બતાવું કે ગતિ ધીમી છે કે ફૂલ છે કે શું છે બધું. અને અત્યારે હાકે છે વિકાસભાઈ. તો એ રીતનું છે ને જીરાનું ઉગાવવાની વાત કરીએ તો આપણે આ 3 કિલો જીરું નાખેલું હતું અને ઉગાવો તમે જો એકદમ સોલિડ, એમાં કાંઈ ઘટે નહીં. અને વાવેતર છે આ 32 દાતાનું. જુઓ તમે આ જીરું ક્યાંય ઢુંગલો નથી, ક્યાંય ખાલું નથી અને કાયદેસર 32 લીટી ગણવી હોય તો ગણાઈ જાય એમ છે. જુઓ તમે આમાં એક નંબર જીરું ઉગ્યું છે. પછી આપણે આ લસણિયાનું 21 દાંતે વાવ્યું હતું અને જીરું 32 દાંતે અને ઘઉં વાવ્યા હતા 18 દાંતે. ઘઉં પણ જો આ પાછળ લીલકાઈ ગયા, એ 5-6 વીઘાના ઘઉં છે, બરાબર. તો 6 વીઘાનું આ જીરું છે. તો જીરું તો ખાસ અમારે અહીં ઓછું વાવેતર થાય છે, પણ જીરાનું વાવેતર આપણે એક જ કર્યું છે એમ ટૂંકમાં. ભલે પહેલાં કરતા પણ સારા વર્ષો થવા માંડ્યા એટલે આપણે જીરાનું વાવેતર હવે અમારે ઘટ્યું છે, કારણ કે પાણી ફૂલ હોય એટલે જીરાના વાવેતર ઓછા થતા હોય. પણ જીરું ઉગ્યું છે એક નંબર, જુઓ તમે, એમાં કાંઈ ઘટે નહીં. પણ થોડુંક ઘાટું છે, આનાથી કદાચ 250 કે 300 કે 400 ગ્રામ, 2.5 કિલો કદાચ હોવાનું હોય ને તોય પરફેક્ટ થઈ જાય. પણ એ ભાઈને 3 કિલો વાવવું હતું એટલે આપણે 3 કિલો વાવેલું હોય, બરાબર. તો આપણે કોઈ એકેય વસ્તુનું એમ નથી કહેતા કે આપણે આટલું વાવી જ છીએ એમ, બરાબર. તો લસણ કોઈ 6 મણ કહે 6 મણ વાવતા હોય, 5 મણ કહે 5 મણ, 7 મણ કહે 7 મણ, જેટલું કે ખેડૂતો કે એટલું આપણે વાવેતર ટૂંકમાં કરતા હોય છે. અને આ પરફેક્ટ ઉગાવો બધું એક ધારું ઓલા શેઢેથી તમે જોઈ શકો છો, બધું જો તમે એક ધારું જીરાનું વાવેતર કમ્પ્લીટ છે, એમાં કાંઈ ઘટે નહીં. પછી ક્યાંક થોડું ઘણું થયું હોય કે આ પથ્થરવાળી જમીન છે કે ધાર એકદમ, તો પથ્થરમાં ક્યાંક થોડું ઘણું વધારે ઠાંકી લાગી એની હિસાબે દાણા થોડાક વધારી ગયા હોય, બાકી જીરું કમ્પ્લીટ ઉગી ગયેલું છે.
તો આ છે આપણે જયેશભાઈના બાપુજી મનસુખ બાપા. મનસુખ બાપા, કેમ વાવેતર કેમ થાય?
વાવેતર બહુ હાઈ ક્લાસ. અટાણે ધાણા વાવે છે, 4 કિલો જાય છે.
હા,
અને જીરું વાવ્યું, જીરું હાઈ ક્લાસ ઉગી ગયું.
પછી લસણ,
લસણ હાઈ ક્લાસ ઉગી ગયું.
હા હા, ઘઉં,
અને ઘઉં હાઈ ક્લાસ ઉગી ગયા. બધું ટોટલ.
ટોટલ વસ્તુ. ડુંગળી તમારી વાવી છે થોડીક,
હા, ડુંગળી વાવી, ડુંગળી હાઈ ક્લાસ ઉગી ગઈ.
પછી એક વાતર જાહેર વાવી છે.
એક વતર જાહેરનો ઉગાવો હાઈ ક્લાસ.
એટલે ટોટલ આમાં મેં આગળ તમને કીધું એમ 18 દાંતેથી માંડીને અને 32 દાતા સુધી વાવેલું છે.
હા, 32 દાતા સુધી વાવેતર ચાલુ.
એટલે અત્યારે ઘઉં જો વાવ્યા હતા ને એ 18 દાંતે વાવ્યા હતા, અને આમાં ધાણાનું વાવેતર ચાલુ છે, એ પણ 18 દાંતે વાવેલું છે. 4 કિલો ધાણા જાય, 25 કિલો ખાતર જાય છે, બરાબર ને?
બરોબર.
ખાતરમાં 3 વસ્તુ મિક્સ છે, એરંડી, લીંબોડી અને કરંદ, એ ખોળ ટૂંકમાં એ મિક્સિંગ કરેલું છે. અને કંઈક બોરન જેવું છે એક, અને એક 12-32-16 NPK જે આપણે આવે છે. તો એ રીતનું બધું છે. અને વાવેતર જો ચાલુ છે અને વાવેતર કમ્પ્લીટ ગામથી ઓલા સાઈડેથી ચાલુ કર્યું હતું, ત્યાંથી હાલ્યું આવે છે. હવે આ ઘડીએ થોડુંક રહ્યું છે, એટલે થોડુંક તો નહીં, આમ તો 4-5 વીઘા જેટલું હજી બાકી છે. એટલે વાવેતર બધુંથી કેટલું 50 વીઘાની આજુબાજુ થયું છે,
હા, એટલે 40 વીઘા જેવું.
40-45 વીઘા જેવું કદાચ થયું હોય, બરાબર. તો લસણ છે, ઘઉં છે, ડુંગળી છે, પછી જીરું છે. જીરું કેમ મૂક્યું?
Zero high class.
તો વાંધો નહીં. 32 દાતા પહેલાં વહેલા હતા એટલે આપણને થોડુંક બીક લાગે, કીધું હારું આ નવું છે અને કેમ થાહે શું થાહે બધું.
બીક લાગે અને કેમ થાય.
ભલે આપણે પહેલાં તો જીરા વાવતા, પણ એ ઘણો વર્ષો થઈ ગયા એમ. પણ તે આપણે વાવતા 17 દાંતે, જ્યારે આપણે જૂની ઓણી હતી, આપણે મોસમની ને ધરતીની ની હતી, ત્યારે 17 દાંતે વાવતા અને સાટણિયા વાવતા.
હા, ઘણા ટાઈમ હતી તઈ
તો ત્યારે આપણે 3 કિલો નાખતા અને અત્યારે 3 કિલો જ નાખ્યું છે. તો 3 કિલોમાં કમ્પ્લેટ ઉગાવો લઈ ગયું છે.
છૂટું હાઈ ક્લાસ ઉગે.